હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સૌનો સાથ સૌનો વિકાસ એ માત્ર સૂત્ર નથી, મોદીજીની ગેરંટી છે તેમ ભુજ તાલુકાના ચૂંટણી પ્રચાર દરમિયાન વિનોદ ચાવડાએ જણાવ્યું. લોકશાહીના મહાપર્વ માટે આ વર્ષ નિર્ણાયક છે, કારણ કે દેશ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારત સાથે આગળ વધી રહ્યો છે. આપણા યશસ્વી વડાપ્રધાન કહે છે કે વિકસિત ભારતની ભવ્ય ઇમારત ચાર મજબૂત સ્તંભો ઉપર ઊભી રહેશે. આ સ્તંભો છે યુવા શક્તિ, નારી શક્તિ, કિસાન અને ગરીબ. આ બધાના સપના એક સરખા છે. આપણે આ સ્તંભોને મજબૂત કરવા છે. આપણી સરકાર તે માટે કૃતસંકલ્પ છે તેમ જણાવતા આપણા વર્તમાન સાંસદ, ભાજપાના kutch Lok Sabha ઉમેદવાર અને gujarat પ્રદેશ ભાજપા મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ ગત તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના bhuj તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસમાં વધુને વધુ મતદાન થાય તે માટે અપીલ કરતા ભાજપા અબકી બાર ચારસો પાર અને ફિરસે મોદીજી કી સરકાર માટે ભાજપાને મત આપવા આહવાન કર્યું હતું. kutch જિલ્લાના માંડવી વિધાનસભામાં માંડવી શહેર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે હાજરી આપી હતી. ત્યારબાદ bhuj તાલુકાના ભારાપર, સેડાતા, વડઝર, સુરજપર, બળદિયા, કેરા, કુંદનપર, ગજોડ, ચુનડી અને નારાયણપર ગામના ગ્રામજનો સાથે બેઠક યોજી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, anjarના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, જિલ્લા ભાજપ મંત્રી વાલજીભાઈ ટાપરિયા, mundra તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, mundra શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, mundra બારોઈ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશી, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી, mundra તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, bhuj તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, માંડવી એપીએમસી ચેરમેન કેશુભાઈ પારસિયા, gandhidhamના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષા પારુલબેન કારા, કૌશલ્યાબેન માધાપરિયા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પાર્ટી આગેવાનો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.